હેલો, ગુડ મોર્નિંગ, મજામાં ફ્રેન્ડ્સ? તો આજે આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે. ચાલો તો આપણે આપણા દિવસની શરૂઆત કરી દઈએ. તો અહીંયા સૌ પ્રથમ આપણે કચરો વાળી લીધો હતો સવારમાં. બધેથી આખા ઘરમાંથી આપણે કચરો હતો નહીં, પણ આપણે કચરો વાળી લઈએ છીએ. અને પછી આપણે મેથી પલાળી દીધી, મેથીનું પાણી પી લીધું. અને પછી આપણે આજ બનાવવાના હતા પુલાવ, એટલે હોય પુલાવને ધોઈ નાખ્યા છે આપણે. હોય બટાકા બી સુધારીને મેળ, કારણ કે પુલાવ જોડે જોડે આપણે બટાકો પણ બાફી દેવાનો છે. એટલે હોય આપણે ભાત નાખી દીધા અને પછી નાખી દીધો બટાકો, થોડું નાખી દીધું મીઠું અને પછી થોડી હળદર નાખી દીધી, એટલે હા કલર સારો પકડાય. અને થોડું તેલ રેડી દે એટલે હું છૂટા છૂટા ભાત થાય. અને પછી આપણે શાકભાજી લઈ લીધું છે, કોબી, ટામેટું, કેપ્સિકમ અને મરચું, ડુંગળી. અને પછી આપણે ખાઈ લીધી ખજૂર. અને તો હેડો, તમારે ખજૂર ખાવી હોય તો. એટલે હવે આપણે હિંચકામાં બેસી જશે, ઠંડા પોરે બધું શાક સમારી દઈએ, કારણ કે જો સુધી ભાત ચડે તો સુધી આપણે નવરો છીએ. એટલે હોય બધું શાક સમારી દીધું છે. એટલે હેડો ત્યાં આગળ આપણે લઈ લઈએ રહોડે. હોય જો ભાત થઈ જશે, હવે ઓને આપણે થોડું પાણી નેતાડી દઈશું, કારણ કે છૂટા છૂટા કરવાના છે. એટલે હોય આપણે પાણી નેતાડી દીધું છે અને હોય મેલી દીધું છે એક બાજુ વઘાર. હોય આપણે મસાલો લઈ લીધો છે બધો જે નાખવાનો છે, જીરું અને આ હોય શાકભાજી છે, તો નાખી દઈએ જીરું, લાલ આખું સૂકું મરચું, પછી તેજપત્તો અને હોય લવિંગ નાખી દીધો છે બે. અને પછી આપણે નાખી દીધી છે ડુંગળી અને પછી નાખી દીધું તો બધું શાકભાજી અને પછી નાખી દીધું છે આપણે મીઠું અને થોડું હલાવી લઈએ. અને હવે થોડી વાર ઢોકીને ચડવા દઈએ. આપણે આમાં પાણી બોણ નાખવાનું નહીં, એ જાતે ચડી જાય હોય. પછી આપણે દૂધમાં મલાઈ કાઢી લીધી છે અને દૂધ પીવાનું છે, એટલે આપણે દૂધને કરી દઈએ ગરમ ને એને કાઢી દઈએ મલાઈ. એટલે હેડો તાણ મેં દીધું છે દૂધ એક બાજુ. અને હવે આપણે દહીં લીધું છે અને દહીં ભાકીને આપણે છાશ કરવાની છે, કારણ કે લઈ જવાની છે ઓફિસ. એટલે હોય આપણે છાશ કરી દઈએ. હોય આપણી છાશ રેડી છે. ત્યાં ઓનો હોય શાક જો થોડું ચડી ગયું છે સરસ, આમ બહુ ચડાવવાનું નહીં ગાઈસ, થોડું ક્રન્ચી હોય ને તો સારું લાગે. એટલે પછી હવે દૂધ કાઢ્યું છે, હવે દૂધ પીવાનો મેળ ખાવાનો છે આપણે. હવે જુઓ સરસ થઈ ગયું છે અધકચરું. બસ નાખી દઈએ આપણા રૂટીન મસાલા, મીઠું, મરચું, હળદર અને ધાણા જીરું.
અને પછી નાખી દીધો છે મેગી મસાલો થોડો ટેસ્ટ માટે, પછી પાઉંભાજી મસાલો નાખ્યો છે મેં આમાં. અને પછી સહેજ સોયા સોસ નાખ્યો હો. પછી બધું મિક્સ કરી દઈએ અને પછી નાખી દઈએ આપણા ભાત, જે આપણે છૂટા છૂટા કર્યા તે ને કરતા જ નહીં. જોજો ગાઈસ, ઊભા રહો. હવે નાખી દીધા બધા ભાતને. પછી હવે સરસ રીતે હલાવી દઈએ એટલે હું મિક્સ થઈ જાય. જો આપણે બની જશે પુલાવ રેડી છે, સરસ દેખાય છે. બસ તેલ લેબુ નેચવી દેવાનું એટલે એકદમ મસ્ત બની જાય. પછી હવે દૂધ પીવાનો મેળ ખાધો છે. હેડો તાણ હવે પ્લેટફોર્મ સાફ કરી દઈએ. ટિફિન તો બની ગયું છે. અને હવે જુઓ, ચોખ્ખું ચણક આપણું પ્લેટફોર્મ. બસ હવે વાહન લુગડો કરી દેવાનો છે, એટલે હવે મેલ દીધો છે. લુગડો જુઓ, એકદમ ચકાચક ધોઈ નાખ્યો છે. અને આપણે છોડવાનું તો પાણી પીવડાવી દીધું છે. પછી હવે આપણે ટિફિન ભરવાનું છે. એક બાજુ ચા મેલી દીધી છે, એટલે ચા મેલીને પછી ટિફિન ભરી દીધું, પાપડ, છાશ ને પુલાવ રેડી. અને હવે ચા પીવા બેસી ગયો. રાતે થેપલો બનાવે તો થેપલો ને ચા. અને હવે થઈ જશે આપણે રેડી નાહી ધોઈને સરસ. હવે નીકળી જાઓ ઓફિસ આવવા માટે. લે હેડો ગાઈસ, તમારે આવવું હોય તો ડ્યુટી ઉપર આપણે અને પહોંચી જશે આપણે ઓફિસ. તો લે હેડો તાણ ગાઈસ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આવજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.